मनाते हैं, सम्मान में आपके सर झुकाते हैं, सम्मान में आपके सर झुकाते हैं। आप आए तो माहौल में खुशियां छा गई है, आप आए तो माहौल में खुशियां छा गई है। हम आप सबका दिल से आभार मनाते हैं, हम सब आपका दिल से आभार मनाते हैं। Thank you બહેન શ્રી. હવે આપણા જે બહેનશ્રીઓ મુખ્ય મહેમાન જ્યારે અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે નીલુબેનને હું વિનંતી કરું કે તેઓ સાહેબશ્રીનું પુષ્પગુચ્છ દ્વારા આ ક્ષણે સ્વાગત કરે. પ્રવીણભાઈ રાઠોડ સાહેબ, કે જેમનું સ્વાગત કરે છે તળાજા તાલુકાના પ્રમુખ એવા જીલુબેન. તાળીનો ગડગડાટ આપણે શરૂ રાખીશું.
તો એ પણ એક્શન લેશે. ગુજરાતીમાં આ નંબર બોલું કે નવ્વાણું જીરો નેવું નવ્વાણું જીરો નેવું નેવ્યાસી ત્રણસો પાસઠ. આ ઇંગ્લિશમાં લખેલો છે, પણ હું તમને ગુજરાતીમાં બોલું કે નવ્વાણું જીરો નેવું નવ્વાણું જીરો નેવું નેવ્યાસી ત્રણસો પાસઠ. આ નંબર તમે નોંધી રાખજો અને આ નંબર ઉપર તમે ફોન પણ કરી શકો છો, વોટ્સએપ પણ કરી શકો છો, અહીંના સ્થાનિક આપણા ભાઈઓને પણ જાણ કરી શકો છો. અને આવનારા સમયમાં આપ સૌ આ અભિયાનને આગળ વધારજો. આપ સૌ આજુબાજુ ક્યાંય પણ આવા દૂષણો ચાલતા હોય તો એને બંધ કરાવવા માટે આગળ આવજો, કારણ કે મહિલા એક શક્તિ છે. મહિલા એક એવી વ્યક્તિ છે કે ધારે એ કરી શકે. અમારી કચ્છ ભુજની અંદર એક મહિલા કોંગ્રેસની કાર્યકર્તા એકલી, એણે પહેલા સરપંચને બે ત્રણ વાર જાણ કરી, પણ સરપંચે કંઈ કર્યું નહીં, કારણ કે એ જે અડ્ડો ચાલતો હતો એ બુટલેગર પેલા સરપંચને પણ હપ્તો આપતો હતો, એટલે સરપંચ એ વાતને બહુ ધ્યાનમાં લેતા નહોતા. પછી તો એના ફોન પણ ઉપાડવાના બંધ કરી દીધા સરપંચે. એટલે પછી અમારી એ કાર્યકર્તા બેને શું કર્યું, એક છોકરાને મોબાઈલ આપ્યો, ચાલ તું વિડીયો ઉતાર અને હું અંદર ઘૂસી જાઉં. અને એ એટલી અંદર ઘૂસી ગઈ અને આ બધું બહાર લાવી અને પોલીસને પછી આખરે મજબૂર થઈને ફરિયાદ લેવી પડી અને એ અડ્ડાને બંધ કરવો પડ્યો. એટલે મહિલા એ એ એવી શક્તિ છે, આપણે આપણામાં તમામ જાતની શક્તિ છે. આપણે નાના હોય તો એકદમ નિખાલસ સ્વરૂપ આપણું હોય.
યુવાનામાં યુવાન અવસ્થામાં આપણે મેચ્યોર થઈએ અને બધા સાથે હળી મળીને રહેવાનું શીખીએ. સાસરે જઈએ તો પારકાને પોતાના બનાવવાની શક્તિ પણ મહિલામાં છે અને જ્યારે સંસાર લઈને બેસે તો તમામ મુસીબતોનો સામનો કરી અને મહિલા એનું ઘર સંસાર ચલાવતી હોય અને સાથે સાથે આવા જાહેર ક્ષેત્રની અંદર પણ આટલા લેવલ સુધી જો મહિલા આકાશથી લઈને પાતાળ સુધી મહિલા પહોંચતી હોય તો એ મહિલા કોઈનાથી કમ નથી. એટલે આ વિશ્વાસ આપણામાં પ્રદેશ કાર્યાલય ઉપરથી કોંગ્રેસ પાર્ટીએ.